એવા તો કોક જ સંતો હોય જે એમ કહી શકે, ગીગડા હું દાન અને વિહામણ એમ કહે છે કે અમારાથી તું મોટો થાય, તું તો ગીગડો નથી, તું સુરીબાઈનું સંતાન નથી, તું તો ગીગડો પીર છો બાપ. જા ગીગડા, તું વેતો થા ગવત્રીની સેવા કરવા માટે, મોળો ઠાકર તને બોલાવે છે. અને ગીગડાએ દીધી દોટ ભાઈઓ, થોડીક ગવતરીઓને લઈ ગીગડાએ એમ કહેવાય, આપા દાન બાપુની, આપા વિહામણ બાપુની ગુરુ આજ્ઞા લઈને એમ કહેવાય છે કે ત્યાંથી હાલીને ચલાળાથી આગળ એક ઝૂંપડી બનાવી ગવત્રીઓની સેવા કરે છે, ભૂખ્યા દુખ્યાને રોટલો આપે છે. એક દિવસ એવો આવ્યો, ગીગડાની સિદ્ધાઈ તો અદ્ભુત હતી. એક માણસ એક દિવસ ગડગડતો દોટ મૂકીને આવ્યો, આપા ગીગાના પગમાં પડીને એટલું કીધું તું, બાપુ બાપુ મારો એકનો એક મોભીને હરપ ન થયો છે, અમે દવા દારૂ બહુ કરાવ્યા બાપુ, પણ મારો દીકરો કાળના જડબામાં હોમાઈ જવાની તૈયારી છે બાપુ, જો તું નહીં આવીને તો મારો દીકરો નહીં બેઠો. બાપુ મારા રાંક ઉપર મહેરબાની કરો બાપુ, મારે એક જ સંતાન છે, આંધળાની આંખ જેવા મારા દીકરાને બેઠો કરો બાપુ, મારો જુવાન દીકરાને તડફડતો નથી જોઈ શકતો. તે દિવસે આપા ગીગાએ ડગલા ભરીને એમ કીધું તું, બાપ મારી તો એવી કઈ ત્રેવડ કે કાળે પકડેલા તારા દીકરાને હું ઊભો કરું, પણ મારો દાન બાપુ ને મારી ચલાલાનો ઠાકર એને બેઠો કરશે. હાલ હું આવું છું. દીકરાની માથે હાથ ફેરવીને એમ કીધું તું કે બેટા બેટા હજી ઠાકરના ઘરના તેડાને તો તારે ઘણી વાર છે, તારે તો હજી ઘણી સેવા કરવાની છે. એ અઢાર વર્ષનો ગીગડો એમ કહેવાય છે કઈ સિદ્ધાઈ પ્રાપ્ત કરી છે એણે કે આમ કરીને આમ જાય ઈ મળદાની માથે હાથ ફેરવે, સર્પડસ થયેલો ગાડવો ખડી ગયો હોય ઈ દીકરાની માથે હાથ ફેરવે ને દીકરો સડપ દેતો એમ કહેવાય છે કે ઊભો થાય ને બાપુના પગ પકડી લે ઈ ગીગડો. પણ કાળ મહારાજ પડખું બદલે છે, દુકાળ પડ્યો. ગૌત્રીઓની સેવા કરતા કરતા ગીગડાને એમ થયું કે મારા માલઢોર મારી ગૌત્રીઓ છે, એને બોળા પાણી હોય, બોળા ખડ હોય એવી જગ્યાએ લઈ જાઓ તો મારી આ ગવત્રીઓ છે, મારી માવડીઓ છે એ જીવતી રહે. એ તો જેને માલઢોર હારે નાતો હોય એને ખબર હોય કે જેને ઢોર કેટલા વાલા હોય, જેને ગવત્રીયું ગાયું કેટલી વાલી હોય. પથિકજી ગીરનો એક ચારણ અને એની પાસે એટલી બધી ભેહું હતી અને ભેહું મરી ગઈ, કાલના જડબામાં ભેહું હોમાઈ ગઈ, પછી પાગલ જેવો બની ગયો. એક દી એ જાંબુ નદીના પાણીમાં ભેંસું એટલી બધી બેહીન પડી રહેતી હતી કે જાંબુ નદીના પાણીના ગુનામાં માછલું નહોતું પડી શકતું. ત્યાં માછલા ન થાય કારણ કે ભેહું એટલી બેહતી હતી. પણ એક દી મછિયારા છે એ જાળું નાખીને માછલાને પકડતા હતા અને ગીરના એ ચારણે જોયું, મોઢામાંથી દુહો નીકળી ગયો કે આ હા હા, એક દી મેયું માગનો દેતી અને અહીંયા રૂંધાવતી આરા. હવે જળજો જાંબુના તમે માણો મછિયારા. હવે તો અહીંયા માછલા પડે, મારી મેયું તો કાલના મોઢામાં હોમાઈ ગઈ. ભાઈઓ, જેને માલઢોર આરે પ્રીતિ હોય ઈ ગવત્રીઓની રક્ષા કરવા માટે થઈ, મારી ગાવડિયું જીવતી રહે એટલા માટે થઈને આપો ગીગો છે. એણે એમ કહેવાય છે ચલાળામાંથી તીધી ડગલા માંડ્યા હતા સતના આધારે ભાઈ, પરમાત્માના આધારે, પરમાત્માના નામનો નેજો લઈ, ચલાળાના ઠાકરની રજા લઈ અને ત્યાંથી નીકળી ગયેલો. ધીરે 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 ડગલા માંડતા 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 આજનું જે સત્તાધાર છે એ આંબાજર નદીનો કાંઠો, ઘેઘુર વનરાય ઉભેલી, મૂળીએ મૂળિયું મળી ગયેલું. વડ વડ વાયા જકિયા અળસર ટકિયા આણ, આ તો મેલીને જટા મોકલી કોઈ જડથર ગુફા જાણ. વડવાયું પોતાના દોઢ દોઢ વીઘાની મેલપા વડવાયું નાખીને વડલા બેહી ગયેલા, પદ્માસન વાળીને કોઈ જોગંદર બેઠા એમ ભાઈ. હમે બરોબર એમ કહેવાય છે ગિરનારના બહેણા એ માથે એને આપ જલું બેરે વાદળિયું મુખડા ચૂમે, માથે એને આપ જલું બેરે વાદળિયું મુખડા ચૂમે, બાંધીને જ પાઘડી ઉભો ગીરનો સુબો કોઈ વંકો સરદાર, અડીખમ આજ ઊભો ગિરનાર.